હાય મિત્રો, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? સારા ને? આજે મિત્રો, મેં સવારે સવારે ચાલી સુરત એક છોકરીને લેવા માટે. આ તમે જોઈ શકો, અમે ગાડીમાં જ છે. તમને આગળ વિડીયોમાં બતાવીશ આ બધા રસ્તા પર વિડીયો. હસબન્ડ વાઈફ આ છે બાલાજી વેફર કંપની. મિત્રો, અહીંયા છે આ બાબુભાઈનું ઉબડિયું, એકદમ ફેમસ છે. એક વખત તમે આવજો ઉબડિયું ખાવા. મિત્રો, આ છે જલારામ ખમણ હાઉસ, ચીખલી. મિત્રો, અમે આવી ગયા છે હવે ટોલ પ્લાઝા પર.
बेटा, तुमसे ना हो पाएगा।
મિત્રો, અમે પહોંચી ગયા છે સુરત અને મારી છોકરીને લેવા માટે અમે આવી ગયા છે પીપી સવાણી સ્કૂલમાં. મારી છોકરી અહીં અભ્યાસ કરે છે, હોસ્ટેલમાં રહે છે અને મકર સંક્રાંતિના લીધે એ લોકોને 2 દિવસ રજા આપી, એટલે અમે એને લેવા માટે પહોંચી ગયા સવારે સવારે. અમે સવારના 6:45 નીકળેલા અને ટાઈમ થઈ ગયો છે 9 વાગવાના, 9માં 2 મિનિટ બાકી છે. મિત્રો, આ છે સુરતની પીપી સવાણી સ્કૂલ.